સુરતના લિંબાયત વિસ્તારના યુવક પર નવાબ શાહ, સાહિલ શાહ, ફિરોઝ શાહ, સરફરાઝ શાહે ભેગા મળીને ગાલી ગલોચ કરી દોરી બાંધી જાન લેવાનો હુમલો કર્યો હોવા છતાં પણ લિંબાયત પોલીસ દ્વારા આરોપીની સરભરા કરવામાં આવી તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. મળતી વિગતો મુજબ કુરબાન જમાલુદ્દીન અંસારીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તે એક્ટિવા પર જઈ રહ્યા હતા, તે દરમિયાન નવાબ શાહ, સાહિલ શાહ, ફિરોઝ શાહ, સરફરાઝ શાહે ભેગા મળીને ગાલી ગલોચ કરીને લોકોના ટોળા વચ્ચેથી ખેંચી લઈ જઈ રિક્ષામાં બેસાડી માર મારતા બેકરી પાસે લાવ્યા હતા અને ખૂબ જ મૂળ માર માર્યો હતો અને દોરીથી ગળું દબાવી જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારબાદ જેમ તેમ કરી તે ત્યાંથી જીવ બચાવી ભાગ્યો હતો. સામાવાળાએ જૂની અદાવત રાખીને ધાક ધમકી આપી છે અને જાનથી મારી નાખીશ અને તારા ટુકડા ટુકડા કરી નાખીશ અને પોલીસ સ્ટેશનમાં તારે જે કરવું હોય તે કર, મારું કોઈ બગાડી લેશે નહીં જેવી ધાક ધમકી આપી હતી. આ અંગે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ લિંબાયત પોલીસે આ તમામ આરોપીઓને સરભરા કરીને આરોપી પ્રત્યે કૂણું વલણ દાખવી રહ્યા છે. ત્યારે હવે પોલીસ કમિશનરને અરજી કરી ન્યાયની માંગ કરવામાં આવી છે. ફરિયાદ લખાવી તે મુજબ એફઆઈઆર કરી તમામ આરોપી સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
आपका नाम?
मेरा नाम मोहम्मद फुरकान जमालुद्दीन अंसारी। मेरे को आरोपी ने किडनैप करा, किडनैप करके मेरे को मारा, छेता और जानलेवा हमला करा है। गले में फांसी का फंदा डाला है और अपना कपड़ा लत्ता लूट मार करी है। खीसे में से पैसा और मोबाइल निकाला है और मेरी कोई कार्रवाई नहीं हो रही है।
कब ये घटना हुई और किसने किया था तुम्हारा पर?
ये साढ़े चार बजे हुआ है। ये नवाब आठ तारीख शाम को साढ़े चार बजे और नवाब ने ये किया है, वो पूरी प्लानिंग के साथ मेरे को मारा है।
पुलिस में फरियाद की है तुमने?
पुलिस ने फरियाद किया है, मेरी कोई सुनवाई, मेरी कोई कार्रवाई नहीं हुई है, इसलिए मैं कमिश्नर ऑफिस पर पहुंचा हूँ।
कौन से पुलिस ने फरियाद करी है?
ये लिंबायत पुलिस चौकी में फरियाद करी है, वहाँ से मेरे को कोई स्लिप व्लिप नहीं मिला है।
अब पुलिस कमिश्नर से क्या आपकी मांग है?
बस मेरे को इंसाफ चाहिए।
आपका नाम?
मेरा नाम है जहांगीर मलिक, રહેવાસી નવા કમેલા, ગલી નંબર ઓગણીસ, ઘર નંબર છસો બેતાલીસ. જ્યાંથી કરીને અમારા ભત્રીજાને કાલે સાડા ચાર વાગે, આઠ તારીખે સાડા ચાર મારામારીમાં થયેલો અને મારા છોકરાને રિક્ષામાં બેહાડીને એની બેકરી પર લઈ જતા હતા. ડરની મારી છોકરો ત્યાંથી ભાગી આવ્યો, એના પાસે પૈસા અને મોબાઈલ લઈ લીધા. ત્યાર પછી મેડિકલ કોલેજમાં પબ્લિકે એને એમ્બ્યુલન્સથી મેડિકલ કોલેજ પહોંચાડ્યા. ત્યાં આગળ પોલીસ આવી, એનું નિવેદન લીધું. નિવેદન લીધા પછી પોલીસે ત્યાં અમને રજા આપી દીધી મેડિકલ કોલેજમાંથી. મેડિકલ કોલેજમાંથી રજા આપી ત્યાર પછી અમને પોલીસે જાણ કરી કે તમે પોલીસ સ્ટેશન આવો. તો અમે જાણ કરી કે ભાઈ, અમારો ભત્રીજો મેં દવાખાનામાં છે. તો બી અમને કાલે દસ વાગે બોલાવ્યો. દસ વાગ્યાથી અમારા નિવેદન લેવાના ચાલુ કર્યા, તો ચાલુ દરમિયાન એ લોકોએ પાંચ વાગે અમારા નિવેદન લઈ રહ્યા. ત્યાર પછી મેં કીધું, મેં કે સાહેબ, અમારું નિવેદન તો લઈ લીધું, હવે તમે મને એફઆઈઆરની કોપી ક્યારે આપો છો? તો કે તમે રાતના બાર વાગે મને રિંગ કરજો અથવા તો તમે કાલે સાંજે આવી બાર વાગે આવી જજો. રાતે બાર વાગે સાહેબની કોઈ રિંગ આવી ના, તો સવારે અમે પહોંચ્યા તો સવારે અમારું પંચનામું થયું. પંચનામા પછી તો બી અમને એ કીધું કે સાહેબ, તમે એમ કીધું, અમે જાણ કરી કે તમે મોબાઈલ એડ કરો, પૈસા એડ કરો, તો બી તમે મને એમ કીધું કે તમારું મોબાઈલ અને પૈસા કોર્ટમાં જમા થઈ જશે, પણ તમારી સામવાળી પાર્ટીથી અમે પૈસા અપાઈ દઈએ, કંઈ વાંધો નહીં, તમે મને એફઆઈઆરની કોપી આપો. એફઆઈઆરની કોપી સવારે પંચનામા થતાં બી અમને એફઆઈઆર કોપી ના મળતા અમારી સામે આરોપીઓને પોતાની ઓફિસમાં બેહાડીને ખિદમત કરતા તે અમે જાતે જોઈને એમના કેમેરાની ઓફિસની અંદર આ રેકોર્ડ માલુમ પડશે, એના રેકોર્ડમાં જ છે એમની જ ઓફિસમાં કે આરોપીઓને બેહાડીને ખુશામત થાય છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.